ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જો છો કારણ કે આપડા લોકો જોતો હોય મજામાં જ હોય છે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અમાર ઘર કાલ મહેમાન આવ્યા હતા આજ પાછા જવાના છે અને મમ્મી કે વિડિયો બનાવવા ફટાફટ કર ભાઈ કેમ ઓર વિદાય દેતા હું વિડિયો બનાવ આવતા ભાઈ રડે હે હે ત્રણે કે મજામાં નથી મારે રડે બીજા કઈ દે રડે બીજા રડે ભૂખ ઘર મારું ન્યા છે રોટલો મારું ન્યા છે તમે મને બે દી હસો તમે મને બે દી હસો તો ખોટે ખોટે રડ મને દેખાડા આમ આમ કરીને બસ ની અંદર બેસાડી દીધા છે અને હવે હું ગામ માં આટા મારું છું ફાકી લઈને ફટાફટ વયું નવાનું બાકી છે મારે હજી મારે હજી એક જગ્યા જવાનું છે તમે જોજો ઘેર તો આવી ગયો છું પણ ઘેર એટલે

જેટલો ભરું સપનામાં નથી ને સપના નથી રિયલ છે રિયલ માં તું જો આગળ આગળ છે ને ગુચ્છા બોલાવી દેવાનો શું ગુચ્છા મમ્મી ને કે ફટાફટ તૈયાર થઈ જાય અને જમવાનું બનાવવું બનાવું ને હોટલ જમી લેવું હાલો તો બનાવું ને હોટલ માં જ ખવાય જમવાનું ધરો આ રૂડી ને તા જો આ રૂડી ને તા જો પણ એમ નહીં આવે ચાન્સ હોય તો પછી લઈ જ લેવાનું હોય ને આપણે હ દારૂડ આવો ભાઈ તમે તમારા ને આ ગુડુ માણસ ને ક્યાંય નથી જોયું હવાર ના માણસને નાસ્તો બનાવી દીધો બનાવી દઈએ આ તો લે કેમ ના ખાસ્તો ઘેર ખાવાનું બન્યું એ ખાવાનું હોય ને ઘેર ખબર જ હોય હોય જ હાથ ને રોટલા હોય તો હા ને ભાઈ ફટાફટ હું નાઈ લઉં

હું વાપરું છું મુસ્ટેક નું ઓર્કેન ફેસવોશ આ વસ્તુ છે ને ભાઈ નેક્સ્ટ લેવલ વસ્તુ આવે છે નેક્સ્ટ લેવલ ભાઈ આ ફેસ વોશ છે ને લગભગ હું એક અઠવાડિયા થી વાપરો છું આ બધાને ખબર નથી હું અઠવાડિયા થી વાપરું છું અને આજ તને ખબર પડી હું ફેસ વોશ વાપરું અમાર પાસે ટાઈમ જ ના હોય તારું મોઢું જોવાનું હા અમાર મોઢું જોવાનો ટાઈમ હલી નીકળી પછી મેન વસ્તુ શું છે ખબર છે આની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી આવતું અને આ સ્પેશિયલ છોકરાઓ માટે બનેલું છે છોકરાઓ માટે હવે હવે જો હવે હું આની અંદર ઇંગ્રીડિયન્ટ શું આવે ને હું તમને કહું આની અંદર આવે છે લિકોરાઇટ કી એક્સેટ જે તમારા ચહેરા ને બ્રાઇટ કરે છે અને મસ્ત મજાનું એકદમ ગ્લો લાવે ગ્લો બીજું આવે છે સાયક્લિન એસિડ બરાબર એનાથી તમારા ચહેરાના હે બધા ખીલ હોય ને એ બધા દૂર થઈ જાય અને જે નવા ખીલ બનતા હોય એને રોકી દે એટલે ખીલની તો ઉપાધિ જ નથી કરવાની ત્રીજું છે આની અંદર મિથલોન તમે આનો આનો યુઝ કરો એટલે તમારા ફેસ ઉપર ઠંડુ ઠંડુ લાગે ઠંડુ ઠંડુ બધાથી વસ્તુ મને વધારે ગમી હોય ને તો એ ગમી છે આની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ જ નથી અને આના સુગંધની વાત કરી તો તા હો હો આ હા હું વાત કરવી મારે ભાઈ તને ખબર છે એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપર આને બહુ પચાસ લાખ થી પણ વધારે રેટિંગ દીધેલ છે અને તું કે આમ છે તેમ છે આ ફેસવોશ તો ભાઈ નંબર વન વસ્તુ આવે છે અને યુઝ કરવું તો બહુ આસાન છે ભાઈ થોડુંક હાથમાં લેવાનું છે એને રબ કરવાનું છે એને મોઢા ઉપર લગાડવાનું છે અને ધોઈ નાખવાનું છે ફટાફટ તો એમ કઉ છું ભાઈ એક વખત જરૂરથી ટ્રાય કરજો જરૂરથી ટ્રાય કરજો જો તમે પણ આને ખરીદવા માંગતા હો ને તો મારી કોમેન્ટની અંદર છે ને પિન કરેલી કમેન્ટ છે ને ત્યાં એની લિંક છે જ્યાંથી તમે ઓર્ડર કરી શકો છો અને ડિસ્ક્રિપ્શન ની અંદર પણ લિંક આપેલી છે ત્યાંથી પણ ઓર્ડર કરી શકો છો તો હાલો વિડીયોમાં આગળ વધીએ હવે ફેસવોશ હતા પથા તો કોમલ ને તો આવવાનું આરો થયો છે હું અને મારા મમ્મી જઈશું પણ હું મજાક કરતો હતો મમ્મી આપણે જવું છે મંદિરે નારિયલ વધારવા માટે ઇન્દ્રાઈ માતાજી નું મંદિર છે ત્યાં જવાનું છે મને કે ફરવા લઈ જાવ તો કઈ વાંધો નહીં એ મારા માટે મને બઉ ગમે ભગવાન ના ચરણો માં ફરવાનું જ કેવાય જરાય દુઃખ મને તો આનંદ થયો જો મારા મમ્મી નારિયલ ને અગરબત્તી ની થેલી ની અંદર નાખી લીધું છે મરચા પાવડર ની થેલી છે તમે જો અમે આ મરચા પાવડર ખાઈ ફ્રી માં પ્રમોશન કરી નાખ્યું ફ્રી માં આપડે છે ને હવે

મારા મમ્મી ને મારા પપ્પા ની થોડાક કામ થી બહાર જવાના છે હગાવાલા નું જવાના છે તો મેં કીધું તમે ઓલા અહીંયા આવશે તો અહીં ચા પાણી કોણ પાસે ગામમાં જા અને ચા પાણી પા એવી રીતના કરી તો ચાલો ગામમાં ભાઈ હું હેમંતભાઈ અને મિલનભાઈ ત્રણે ત્રણ આવી ગયા છે કલિયાપુર અત્યારે છે ને અમારી ગાડીની અંદર ડીઝલ ઢલવાનું કામકાજ ચાલે છે ફૂલ ટાકી દો મેં ભાઈ ને કીધું એટલે ઉપાધી નઈ પછી આ ડીઝલ બહુ ખાય છે યાર ખાર છે ને હું તો એમ કોઈ ના લઈ કોઈ યાર કારણ કે ડીઝલ બહુ ખાય છે ફીચર ના કંઈ માં કઈ નમ અને ડીઝલ બહુ બહુ થાય તમે સમજે ને આખી કદે ઓળખ કરે કંઈ નહી આલો ના પોહાયા મારા બાપા મહિને 20 લાખ રૂપિયા કમાતા હોય ને અને 20 લાખ હું કમાતો હું તો આ ગાડી પોહાય બાકી ના પોહાય હવે બેતાલીસનું ડીઝન છે બેતાલીસન થોડું એની અંદર હતો ભાઈ આપણે વરના ગયા પછી આપણે ઘણા સમયથી આપણે વરના નથી ચલાવી બરાબર તો આજે આપણે વરના ચલાવવાના છે ખાલી કલરમાં ફેર છે તમે જો અહીંયા આ કાર છે ને મારી ફેવરેટ કાર છે આ તો હવે બધું શું કહેવાય ઓલું થઈ ગયું પછી કંઈ ના થઈ શકે પટુકમાં એક શું કે બહુ મોટું કનેક્શન છે મારે ને વરનાને

नहीं, नहीं, नहीं जी, <laughs> तो भाई तमारो भाई और ने मस्त अर्जुन भाई भाई। भाई भाई।, भाई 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 भेड़ भेड़ बात बात है खावा वाह है खतरनाक भेड़ बनी है मैंने तो हैं। <laughs> मेरे पापा का था, तो मेरा नहीं था मैं बुधालाल नहीं खाता मैं ओनली फॉर मसाला मावा खाता हूँ क्या हालचाल बढ़िया ने गए थे आप પાણી પાણી ડાલના ઠીક હે અચ્છા કેવું લાગ્યું જરૂરથી જણાવજો ચેનલ ની અંદર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો લાઈક કરવાનું ભૂલજો નહી અને હા ખાસ વાત ઇમ્પોર્ટન્ટ વાત કે જો તમારે આ પ્રોડક્ટ ઓર્ડર કરવું હોય તો મારી ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે પ્રોડક્ટની ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો અને મારી કોમેન્ટની અંદર પિન કરેલી છે લિંક તો ત્યાંથી પણ તમે ઓર્ડર કરી શકો છો એક વખત જરૂરથી ટ્રાય કરજો